અંજાર નગરપાલિકા નાગરિકોને સુખાકારી આપવામાં નિષ્ફળ.
કચ્છના ઐતિહાસિક અંજાર શહેરની વાત કરવામાં આવે તો આઝાદીના આટલા વર્ષો બાદ પણ અંજાર શહેરના નાગરિકોને કેટલીક પાયાની સુવિધા નથી મળી રહી. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા સાથે વાત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે શહેરની મધ્યમાં જે બગીચો આવેલો છે તે બગીચાના નવીનીકરણ માટે 1.43 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા, પરંતુ હજુ સુધી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. તેઓ જણાવી રહ્યા છે કે આજથી આશરે 2થી 2.5 વર્ષ પહેલાં શહેરનું જે ખેંગારસર તળાવ છે તેના નવીનીકરણ માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પરંતુ ખાતમુહૂર્ત બાદ કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. નવા ચૂંટાયેલા ધારાસભ્યના હસ્તે આ ખાતમુહૂર્ત કરાયું હતું, ત્યારબાદ અંજાર નગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરાઈ નથી. હાલ તેની સ્થિતિ પહેલાં જેવી હતી તેવી ને તેવી જ છે. આ ઉપરાંત શહેરમાં કંઈક કેટલાય એવી બાબતો છે કે જે અંજાર નગરપાલિકા દ્વારા તેના માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અથવા તો ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, પરંતુ જાણે કે તેઓ રૂપિયા ખાઈ જતા હોય કે પછી પ્રજાના પૈસાનો ક્યાં વપરાશ કરી રહ્યા છે તે જ સમજ નથી પડતી. વિરોધ પક્ષના નેતા દ્વારા અમારી સમક્ષ જ્યારે વાત કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે અંજાર નગરપાલિકા વિકાસના કામો કરવામાં અને અંજાર શહેરની જનતાને સુખાકારી આપવામાં ક્યાંક ને ક્યાંક નકારાત્મક અભિગમ દાખવી રહી છે અને તેમના દ્વારા કોઈ જ કાર્યો થઈ શકતા નથી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
કે નગરપાલિકા દ્વારા જાહેરાત આપવામાં આવી છે કે 1.43 કરોડના ખર્ચે બગીચો ડેવલપ કરવામાં આવશે. તો આપને જણાવી દઉં, આની પહેલાં પણ એવી અનેકો જાહેરાત અંજાર શહેરવાસીઓએ જોઈ છે. પહેલે તો આપને જણાવી દઈ, અંજાર શહેરના ખેંગારસર તળાવ 5 કરોડના ખર્ચે બનશે. આપને કહી દઉં, નવા ધારાસભ્ય સાહેબ શ્રી એનું ખાતમુહૂર્ત કરી આવ્યા અને હવે એને આજે 2 વર્ષ થઈ ગયા, હજી સુધી કાંઈ શૂન્ય છે. ઉમાં કને ખાતમુહૂર્ત થઈ ગયા પછી કામ ન થયું હોય એવો આ પહેલો દાખલો છે. ધારાસભ્ય શ્રીના હાથે ખાતમુહૂર્ત કરાવવામાં આવ્યું અને ત્યારબાદ એ કામ રદ કરી. ખરેખર નગરપાલિકાની શું હોય છે થિયરી કે કોઈ પણ કામનું ટેન્ડર બહાર પડે, ટેન્ડર ખુલી જાય પછી એનું ખાતમુહૂર્ત કરાવવામાં આવે. હવે આપને જણાવી દઈ, ધારાસભ્ય શ્રીને લઈ જઈ નગરપાલિકાએ ખાતમુહૂર્ત કરાવી નાખ્યું ખેંગારસર તળાવને ડેવલપ કરવાનું. હજી સુધી ખેંગારસર તળાવમાં કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. ત્યારબાદ અંજાર શહેરમાં અનેકો સમસ્યા છે જે અમે હમણાં લખી હતી. આ નગરપાલિકામાં હું ચૂંટાઈને આવ્યા એના પછીની આ 15 સમસ્યા મેં લખીને રાખી છે. અંજાર શહેરમાં આ નગરપાલિકાની બોડીએ ઠરાવ કરેલ હતો કે ચિત્રકૂટ સર્કલ પાસે પીર જેસલ જાડેજાની પ્રતિમા લગાવવામાં આવશે, જેને આજે 2 થી 2.5 વર્ષ થઈ ગયા છતાંય કોઈ કામગીરી કરવામાં આવી નથી. ત્યારબાદ અંજાર શહેરના હિતાર્થે એક ઠરાવ કરવામાં આવ્યો હતો, જેમાં અમે પણ સહમતિ દર્શાવી હતી. કંટુર સર્વે એક એવો સર્વે છે કે જેનામાં તમને ખબર પડે કે ક્યાં કઈ લાઈન જાય છે, ક્યાં રોડનો લેવલ વ્યવસ્થિત છે કે નહીં. એટલે એ સર્વે કરાવવામાં આવે ને તો અંજારની 50% સમસ્યા દૂર થઈ જાય. અમને હમણાં જ આપને જણાવી દઉં, ગાયત્રી ગંગોત્રીના મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હતો. એ ભૂવો પડ્યો ને એની કામગીરી કરવા માટે નગરપાલિકાના આ જે એન્જિનિયરો છે એને ખબર નથી કે એની ચેમ્બર ક્યાં છે, એટલે વિવિધ જગ્યાએ ખોદી ખોદીને ગોતી ચેમ્બર. જો આ કંટુર સર્વે કરવામાં આવ્યો હોત પહેલેથી તો તમને ખબર હોત કે ક્યાં તમારી નગરપાલિકાની ચેમ્બરો છે, ક્યાં પાણીની લાઈન છે, ક્યાં ગટરની લાઈન છે, જેના લીધે અંજાર શહેરના લગભગ લોકોની સમસ્યા ઓછી થઈ જાય. ત્યારબાદ અંજાર નગરપાલિકા દ્વારા આજથી 3 વર્ષ પહેલા એક ઠરાવ કરવામાં આવ્યો હતો લાઇબ્રેરી, નવા અંજાર લાઇબ્રેરીને ઈ લાઇબ્રેરી બનાવવાનો, જે પણ હજી સુધી ખાલી કાગળો પર થયું છે. આપને જણાવી દઉં, અત્યારે અંજાર શહેરના જે ચક્રાવામાં લાઇબ્રેરી છે એમાં અંજાર શહેરનું ભવિષ્ય કે યુવાનો પરીક્ષાની, સરકારી પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે, તેને પ્રાથમિક સુવિધા પણ નગરપાલિકા દ્વારા પૂરી પાડવામાં આવતી નથી. તો આ તો ઈ લાઇબ્રેરીનો ઠરાવ 3 વર્ષ પહેલા કરવામાં આવ્યો છે, જે પણ હજી સુધી ખાલી કાગળો પર છે. ત્યારબાદ સ્ટેડિયમ આપે જોયું હશે, આજે અત્યારે બગીચાનો ડેવલપિંગનું છાપવામાં આવ્યું છે ને, આજે એના થોડાક સમય પહેલા છાપવામાં આવ્યું હતું સ્ટેડિયમનો કરોડોના ખર્ચે ડેવલપિંગ કરવામાં આવશે. હમણાં થોડાક સમય પહેલા સ્ટેડિયમમાં જે અંજારના સિનિયર સિટીઝનો અને યુવાનો જે પરીક્ષાની તૈયારીઓ કરે છે એ મને મળવા આવેલા કે આ સ્ટેડિયમ જો બનવાનું હોય તો અમારી અમુક રજૂઆતો છે જે બાબતે અમારે કેને ધ્યાન દોરવું. તો મારા દ્વારા તપાસ કરવામાં આવી તો ખબર પડી કે નગરપાલિકા દ્વારા સ્ટેડિયમની કામગીરી સરકાર દ્વારા છીનવાઈ ગઈ છે કે નગરપાલિકા સ્ટેડિયમની કામગીરી નહીં કરે, હવે આરએનબી કરશે. હવે એ જોવાનું રહ્યું આરએનબી ક્યારે કરશે. એટલે આવા જાહેરાતો અનેક થઈ છે. શહેરમાં આવેલ, તમને કહી દઉં, અંજાર શહેરમાં એક હિન્દુ સાર્વજનિક સ્મશાન આવેલ છે, જેનું આજથી 4 થી 5 વર્ષ પહેલા જેમાં ગેસની સગડી નાખવામાં આવી છે. એની બદકિસ્મતી અંજાર શહેરના લોકોની કેટલી કહેવાય, એ સગડી પડી પડી કટાઈ ગઈ પણ હજી સુધી એનું ઉદ્ઘાટન થયું નથી. અત્યારે આપ જઈને જોઈ આવજો, એ જે સગડી 65 લાખ રૂપિયાના ખર્ચે નગરપાલિકાએ નાખવામાં આવી છે, એ એમને એમ પડી પડી આ બારેથી આખે આખી કટાઈ ગઈ છે, પણ હજી સુધી એનું ઉદ્ઘાટન કરવામાં આવેલ નથી. ત્યારબાદ શહેરમાં જીયુડીસીનો પ્રોજેક્ટ ચાલુ છે ગટરનો, એમાં ક્યાંય પણ નીચે પીસીસી કરવામાં નથી આવતી, એમને એમ પાઇપ નાખી દેવામાં આવે છે. અમારા દ્વારા લેખિતમાં ચીફ ઓફિસરને રજૂઆત કરાઈ, જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ. જિલ્લા કલેક્ટરે ચીફ ઓફિસર સાહેબને 8 તારીખે, 5મા મહિનાની 8 તારીખે પત્ર લખ્યો કે ભાઈ, આ બાબતે તાત્કાલિક એજન્સીને નોટિસ આપો. છતાં પણ કોઈ જાતની કાર્યવાહી અહીં નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી. હવે ખબર નથી પડતી આ પ્રોજેક્ટ અંજારમાં ચાલી રહ્યા છે, અંજારના હિતાર્થે ચાલી રહ્યા છે કે અંજારના પદ અધિકારીઓના હિતાર્થ માટે ચાલે છે. ત્યારબાદ ઘણી ખરી સોસાયટીઓમાં અત્યારે ગટરની સમસ્યા યથાવત જ છે. નવા નવા દર વર્ષે નવા નવા ગટરના પાઇપ નાખવામાં આવે છતાંય ચોમાસામાં ગટરો તો ઉભરાતી જ હોય છે. હવે શું થાય છે ખબર નથી પડતી. રોડ લાઇટો શહેરમાં અનેક જગ્યાએ બંધ છે. આવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડી નથી શકતા અને છાપામાં મોટી મોટી જાહેરાતો આપે છે બગીચાનો 1.43 કરોડના ખર્ચે. અત્યારે તમે બગીચાની હાલત તો જોઈ આવો. એ બગીચા સિવાય મોટી મોટી જાહેરાતો, પરમ દિવસના છાપામાં મેં વાંચ્યું હતું, 4 નાકા બનાવવામાં આવશે શહેરના શોભા માટે. શહેરની શોભા ગટર, પાણી, લાઇટ, જે પ્રાથમિક સુવિધા તમે પૂરી પાડી દો ને તો શહેરની શોભા ઓટોમેટિક વધી જશે. શહેરના લોકોના સુખાકારી માટે કામ કરવાની જગ્યાએ પદ અધિકારીઓ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એની સુખાકારી માટે જે કામ કરવાની તમારી થિયરી છે એ બદલાવો અને શહેરના લોકોના હિતાર્થે કામ કરો. આપને જણાવી દઉં, અંજાર શહેરમાં આવેલ તોરલ સરોવર, જે કે ખડિયા તળાવ તરીકે ઓળખાય છે, જે ઘણા સમયથી એનું ટેન્ડર થઈ ગયું છે, છેલ્લા એક વર્ષથી એનો નિર્ણય નથી લેવામાં આવ્યો, જેના લીધે અંજાર નગરપાલિકાની તિજોરીને પણ ભાર પડે છે. આવા અનેકો બાબત છે જે બાબતે કોઈ પણ જાતની નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં નથી આવતી અને છાપામાં ને મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે. એનાથી વિશેષ કહી દઉં, અત્યારે પદાધિકારીઓને તો ખરેખર લોકોના હિતાર્થ માટે નાનું એવી 20-25 હજારનું કામ કરવું હોય ને તો પણ અમુક એવા બે ચાર લોકો છે એની ઉપરી, એને પૂછીને જ કરી શકે છે. કોઈ પણ જાતની પોતાના નિર્ણય શક્તિ છે જ નહીં. અત્યારના પદાધિકારીઓને હું ટૂંકમાં કહું ને તો પેશાબ કરવા જવું હોય તો પણ પૂછીને જવું પડે છે. લોકોના હિતાર્થે એ લોકો શું કામ કરશે? આપના ચેનલના માધ્યમથી હું અત્યારની બોડીને બે હાથ જોડીને મારા શહેર વતી વિનંતી કરું છું, મહેરબાની કરી.